ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશનું એક મહત્વનું શહેર, ઇતિહાસ, વેપાર અને સંસ્કૃતિ માટે વિશિષ્ટ સ્થાન ધરાવે છે. ભાવનગરની સ્થાપના ઈસવી સત્તરસો ત્રેવીસમાં ભાવસિંહજી ગોહિલ દ્વારા કરવામાં આવી હતી. ગોહિલ વંશના રાજાઓએ આ શહેરને મજબૂત અને સુવ્યવસ્થિત બનાવવા માટે વિશેષ પ્રયાસો કર્યા. શહેરનું નામ પણ તેના સ્થાપક ભાવસિંહજી પરથી પડ્યું છે. તેની સ્થાપનાનો મુખ્ય હેતુ સુરક્ષિત અને વિકાસશીલ બંદર નગર વસાવવાનો હતો, જેથી વેપાર અને દરિયાઈ વ્યવહારને પ્રોત્સાહન મળે. ભાવનગર અરબી સમુદ્રના કિનારે આવેલું હોવાથી પ્રાચીન સમયથી જ દરિયાઈ વેપાર માટે જાણીતું રહ્યું છે. અહીંનું ખંભાતનું અખાત, ગલ્ફ ઓફ ખંભાત, વેપારીઓ માટે મહત્વપૂર્ણ માર્ગ બન્યું. ગોહિલ રાજાઓએ બંદરની સુરક્ષા માટે મજબૂત કિલ્લાઓ, બંદર સુવિધાઓ અને વેપાર માટેના સ્ટોરેજ હાઉસ ઊભા કર્યા. સમય જતાં ભાવનગર એક સમૃદ્ધ વેપારી નગર તરીકે વિકસવા લાગ્યું, ખાસ કરીને કપાસ, લોહા, ચોખા અને મીઠાના વેપારમાં તેનું વિશેષ સ્થાન બન્યું. ઓગણીસમી સદીમાં ભાવનગરના રાજાઓએ આધુનિક વિકાસ તરફ મોટી કૂદકો લીધા. સર તખ્તસિંહજી અને કૃષ્ણકુમારસિંહજી જેવા રાજાઓએ નગરમાં શિક્ષણ, આરોગ્ય, રેલવે તથા માર્ગ વ્યવસ્થા જેવા ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ સુધારાઓ કરાવ્યા. ભાવનગર સ્ટેટ ભારતની એવી પ્રથમ રજવાડી હતી, જેણે પોતાના ખર્ચે રેલવે લાઇન બાંધવા પહેલ કરી. અઢારસો એંસીમાં ભાવનગર વિરમગામ રેલવે લાઇન શરૂ થવાથી વેપારી પ્રવૃત્તિઓ વધુ તેજ બની. ભાવનગરમાં શિક્ષણ અને સંસ્કૃતિને પણ ખૂબ મહત્વ આપવામાં આવ્યું. શાળાઓ, કોલેજો, પુસ્તકાલય અને પ્રાચીન કલા સંસ્કૃતિના સંરક્ષણ માટે રાજાઓએ ઉદાર સહાય કરી. આ કવિઓ અને વ્યવસાયીઓને જન્મ આપ્યો છે, જેઓએ ગુજરાતની ઓળખને નવું રૂપ આપ્યું. ઓગણીસો અડતાલીસમાં ભારત સ્વતંત્ર થયા બાદ ભાવનગરનું ભાવનગર સ્ટેટ ભારતીય સંઘમાં વિલય થયું. ત્યારબાદ ભાવનગર જિલ્લાનું મુખ્યાલય બની ગયું અને વેપાર, શિક્ષણ અને ઔદ્યોગિક ક્ષેત્રોમાં તેજ ગતિથી વિકાસ થવા લાગ્યો. આજના સમયમાં ભાવનગર એશિયાના સૌથી મોટા શિપ બ્રેકિંગ યાર્ડ અલંગ માટે વિશ્વ પ્રસિદ્ધ છે. અલંગે ભાવનગરને વૈશ્વિક નકશા પર ખાસ સ્થાન અપાવ્યું છે. ભાવનગરમાં તળાવ, મંદિરો અને ઐતિહાસિક ઇમારતો શહેરની સાંસ્કૃતિક ઓળખને વધુ ઊંચે પહોંચાડે છે. તળાજા, પાલીતાણા, ઘોઘા, નીલામબાગ પેલેસ અને ગાંધી સ્મૃતિ જેવી જગ્યાઓ અહીંના ઇતિહાસને વધુ જીવંત બનાવે છે. આ રીતે ભાવનગરનો ઇતિહાસ ગોહિલ વંશના શૌર્ય, વેપારના ઉછાળા, સાંસ્કૃતિક સમૃદ્ધિ અને આધુનિક વિકાસની એક અનોખી ગાથા છે, જે આજે પણ સૌરાષ્ટ્રની ઓળખ બનીને ગર્વ.